આમ તો આમ આદમી પાર્ટી સતત ચર્ચાઓમાં રહે છે, પછી વિસાવદરમાં જીત હોય કે આમ આદમી પાર્ટીના કોઈ સારા એવા નેતાનું રાજીનામું હોય ને એ બધાની વચ્ચે જે Chaitar Vasava છે હજુ જેલમાં છે, ત્યારે આદિવાસી દિવસની ડેડિયાપાડામાં ખૂબ સારી રીતે ઉજવણી થઈ અને આ બધાની વચ્ચે isudan gadhviએ આદિવાસી દિવસની ઉજવણી અને સરકાર પર આકરા પ્રહારો કર્યા છે. આજે તેની જ વાત કરવી છે. નમસ્કાર, BS9 TV ન્યૂઝમાં આપની સાથે હું ભગવતી વિશાવડિયા. આમ તો આમ આદમી પાર્ટીના દરેક નેતાઓ છે, કોઈ સ્ટિંગ ઓપરેશન કરતા હોય, કોઈ ભ્રષ્ટાચાર બહાર પાડે છે, તે રીતે સતત ચર્ચાઓમાં રહે છે. પરંતુ Chaitar Vasavaને લઈને છેલ્લા કેટલાય સમયથી આમ આદમી પાર્ટી અને આદિવાસીઓ છે તે લડત લડી રહ્યા છે. Chaitar Vasava જેલમાં છે અને આદિવાસી દિવસની ખૂબ સારી રીતે ડેડિયાપાડામાં ઉજવણી તો થઈ, પરંતુ આમ આદમી પાર્ટીના isudan gadhvi છે તેમણે આદિવાસીના વિકાસને લઈને અનેક સવાલો સરકાર પર કર્યા છે, ભારતીય જનતા પાર્ટી પર પ્રહારો કર્યા છે. કહ્યું છે કે આગામી દિવસોમાં Chaitar Vasavaની જે ધરપકડ કરવામાં આવી છે તેને લઈને પણ જવાબ આપશે. શું કરી રહ્યા છે isudan gadhvi તેના પર નજર કરીએ.
વિશ્વ આદિવાસી દિવસ તો આપણે ઉજવીએ, સરકારે પણ ઉજવણી કરી, પણ આદિવાસીઓનું સરકારે છેલ્લા જે 75 વર્ષોમાં જે શોષણ કર્યું છે એનો વિકાસ નથી થયો, એની મારે આપની સાથે વાત કરવી છે. માત્ર દિવસ ઉજવણીથી આપણી અસ્મિતા ટકી રહે વાત સાચી છે, પણ સાચી પરિસ્થિતિ આદિવાસીઓની શું છે? આજે ગુજરાતમાં 30 વર્ષથી ભાજપની સરકાર છે, એના પહેલા 30-40 વર્ષ કોંગ્રેસની સરકાર રહી. આ 70-75 વર્ષમાં આદિવાસીઓની શું વિકાસ થયો? કશું જ નહીં. આજે ગુજરાતમાં 3.21 લાખ આદિવાસી બાળકો કુપોષણથી પીડાય છે. એનાથી મોટી વાત, 2000થી વધુ આંગણવાડીઓ ભાડાના મકાનમાં ચાલે છે. 400 જેટલી આદિવાસી શાળાઓમાં શિક્ષકો પૂરતા નથી. આદિવાસીના આજે અંતરિયાળ વિસ્તારોમાં રોડ રસ્તા નથી બન્યા. કોઈ ડેડ બોડી હોય અથવા તો કોઈ બીમાર હોય તો જોડીમાં નાખીને કિલોમીટરો સુધી લઈ જવું પડે છે. આદિવાસીઓની જળ, જંગલ અને જમીન અત્યારે પણ હક વિહોણા આદિવાસીઓ એમને એમ બિચારા મુશ્કેલીઓ વેઠી રહ્યા છે. અને આટલું હોવા છતાં 100 દિવસની રોજગારી પણ આદિવાસીઓને મળતી નથી. ભાજપના નેતાઓ ખાઈ જાય છે એના રૂપિયા પણ. અને મોટી વાત તો એ છે કે જ્યારે આ બધા મુદ્દાઓને આદિવાસી સમાજના હીરો જ્યારે ચૈતરભાઈ વસાવા જેવા વ્યક્તિઓ ઉઠાવે ત્યારે આદિવાસી સમાજનો અવાજ દબાવવા આ આદિવાસી સમાજ વિરોધી ભાજપ સરકાર એને ખોટા કેસમાં જેલમાં નાખી દે અને દિવસો સુધી જેલમાં રહે, એટલે એને ડરાવે, આદિવાસી સમાજ રૂંધે, આદિવાસી સમાજનો અવાજ રૂંધે, એવી પ્રવૃત્તિ જે ભાજપ સરકારે શરૂ કરી છે એ ખૂબ જ પીડાદાયક છે. આજે આદિવાસીઓ ખૂબ પીડાઈ ગયા છે. તમે વિચાર કરો, ચૈતરભાઈ વસાવા જેવા નેતાઓ અવાજ ઉઠાવે એ પહેલા વન ખાતા આદિવાસીના ખેતરમાં જઈને રાત્રે 2 વાગે ઊભો પાક કાપી નાખે અને એનો અવાજ ઉઠાવે તો પણ જેલમાં નાખી દેવાના.
એટલે આ તાનાશાહી છે, અંગ્રેજોથી બદતર છે. આગામી સમયમાં આદિવાસી સમાજ પણ એનો જવાબ આપશે.
જે પ્રમાણે isudan gadhvi આકરા પ્રહારો કરી રહ્યા છે અને આગામી સમયમાં જે ચૈતર વસાવાની ધરપકડ છે અને તેને લઈને તે લોકો આદિવાસી છે અને આમ આદમી પાર્ટી છે, બંને જવાબ આપશે તેવી વાત કરી રહ્યા છે. તમને શું લાગી રહ્યું છે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું, અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અમને અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો BS9 TV news. નમસ્કાર.